રાજ્યપાલ આવવાના છે કે એટલે ટ્રાફિક ને એવું બહુ થવાનું છે, રસ્તા ને એવું બંધ થઈ જવાનું છે.
આવી ધોવાની હોય ચાર પાણી, ચાર કટકે લૂસવાની હોય, ખાતા વાર ન લાગે એટલે ધોતા વાર લાગે.
હા હા, દુખે લેવા હા, પગે લાગવાનું શરમ લાગે હતી.
તો કાંઈ ખાલી જાત્રા કરે પગે તો લાગુ પડે.
હા, પગે લાગુ પડે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને જો અત્યારે અમે સહી ક્યાં તો તમને બધાને ખબર હશે, આજે ચાર પાંચ વાગ્યા સુધી પ્રોગ્રામમાં હતા અને પછી કલાક જેટલા હુતા હે, ઘડીક વાર હુતા હા. અને બસ જો અત્યારે એ છે ઘડીક વાર તાપ કા રમેશ તાપ આવી આવ્યા.
હે તો ટાઈટ લાગી, બહુ ઠરી ગયા.
અને અત્યારે સાડા સાત જેવું શું છે ને આરતી થવાનું આગળ થોડીક જ વાર છે, તો હમણાં જવાનું છે આરતીમાં. આવવાનું છે આરતીમાં?
હે હા, આરતીમાં આવે ને એક સ્ટોરી મૂક દો, પીના મુકાય નહીં ને.
આવવાનું તમારે આવવાનું છે? હા, કે આમ કે ના ભાઈ નેટ ને આવતો. આજે મેં Vlog અપલોડ કર્યો પણ મેન મેન કર્યો, કેમ કે જરીએ નેટવર્ક જ ન આવે કોઈ રીતે, કાંઈ કેટલી બાજુ જ્યાં પણ ત્યાં નેટવર્ક જ ન આવે, તો પછી મેન મેન Vlog અપલોડ કર્યો હો. અને બસ જો આગળ જવાનું છે આરતીમાં. તો ફેમિલી મંદિરે દર્શન ને એવું કરીને આવ્યા ને બસ જો ના આરતીનો લાવો તો થોડોક મળ્યો હો, કારણ કે આરતી થઈ ગઈ છે, અમે આમ બહાર ગયા હતા. તો બસ ના મંદિરે દર્શન ને એવું કર્યું, ના હંધુ આમ મસ્ત મસ્ત હંધુ આયોજન છે, ઢોલ ને એવું બધું વગાડે. તો ના ઘડીક વાર ઊભા હા ને અમારે ખાસ ખાસ ભાઈબંધ અમે રોઘેલા હારે હતા, એ ભાઈબંધ અમને ભેગા થઈ ગયા છે. કાંઈ હિતેશભાઈ કેમ છે?
હવ કેમ છે? જય માતાજી.
જય માતાજી.
તો જો અચાનક અહીંયા ભેગા થઈ ગયા Madhada,
હા
બહુ મજા આવી. અરવિંદભાઈ ભેગા હતા અત્યાર સુધી અને ફૂલ મજા આવી અને બધી જગ્યાએ દર્શન ને બધું કર્યું, બહુ મજા આવી. ભેગા ને ભેગા હતા અને કેટલો ટાઈમ પછી ભેગા થયા કે મહિનાથી જેવું થઈ ગયું, ભેગા થઈ ગયા.
હમ
અમને એમ હતું ભેગા નહીં થાય, મારે ત્યાં થકો થાય ત્યાં, પણ અરવિંદભાઈ ની ભેગા થઈ ગયા અમને.
હા હમ
એટલે જો આવી રીતે આમ છે બધી.
અને શું કરે ઘરે તમારા મમ્મી પપ્પા ને બધા?
અરે બધાય મોજ કરે છે, બધા યાદ કરે છે. ને
તો વાંધો નહીં એમ. તો જો ભાઈ એવું હતું ને, કારણ કે ઘણા સમય પછી ભેગા થયા છે, કારણ કે ના રોગેલ હતા ત્યાં કપાને એવું વીંડે ત્યારે ભેગા થયા, બસ તે દુના તો આજ ભેગા થયા છે અને બધા આવેલા છે ભાઈબંધો હારેથી અહીંયા સોનલ બીચમાં. તો હું ને રમેશ બે આવેલા હતા. તો પછી બસ હવે અમારે આગળ થોડીક વાર રહીને પછી નીકળવાનું છે, કેમ કે હજી બસો કિલોમીટર ઉપર અમારે કાપવાનું છે અને એક બે ધામ લેવાના છે. લેવાના છે ને? કી લેવાના?
રામપરા.
Satadhar જવાનું છે, રામપરા જવાનું છે એમ કે છે. હવે જેટલી જગ્યાએ પૂગાય એટલી જગ્યાએ જાવું. તો બસ જો હમ તો
એ તો અંદર હોય તો જાવું ભાઈ, નકર તો બી ડાયરેક્ટ ઘરે.
તો પછી જો હવે એવું છે ને, બસ કાલના બ્લોગમાં છે જો રૂપલમાં ની બધા અહીંયા આવેલા હતા, મંદિરે દર્શન કરવાના બધે આવેલા હતા. અહીંયા પાટોત્સવ છે એમાં, અહીંયા જન્મોત્સવ છે એમાં આવેલા હતા બધા. તો બસ હવે અમારે તે આગળ થોડીક વાર રહીને પછી નીકળીએ. હા તો ફેમિલી અત્યારે જો ભાગ્યા છે ઘરે ને બસ હવે તો કેદી આવી કોને ખબર છે, માની દયા થાય તેદી આવશે હવે તો પાછા. કા રમેશ?
હા
હમ તો જો હવે નીકળી છે અમે ઘરે જવા માટે, કારણ કે આઠ વાગી ગયા છે અને રમેશ કહેતા છે હજી એક બે જગ્યાએ જવું છે, તો પછી જલ્દી વહેલા નીકળીએ. અને અહીંયા રાજ્યપાલ રાજ્યપાલ આવવાના છે કે એટલે ટ્રાફિક ને એવું બહુ થવાનું છે, રસ્તાને એવું બંધ થઈ જવાનું છે એમ કહેતા સાંજે પ્રોગ્રામમાં. તો પછી અત્યારે જલ્દી જલ્દી નીકળી જઈએ કે તો ટ્રાફિકનો સામનો ન કરવો પડે એમ. કા રમેશ?
હા
તો હવે જઈએ. ગાડી ગાડી તો કેટલી આગી છે તમને ખબર જ છે, કારણ કે એક કિલોમીટર હાલીને આવ્યા હતા એટલે બહુ બહુ વાર લાગશે, કારણ કે અડધી પોણી કલાક તો એના પૂગતા થઈ જશે. તો પછી હવે નીકળી. તો ફેમિલી જો અમે ગાડીએ પૂગી જશે અને બસ જો રમેશે ગાડી શરૂ કરી દીધી છે અને હવે ભાગીએ કા ધીમે ધીમે નીકળીએ, કારણ કે તમને બધાને ખબર જ છે જવાનું છે એક બે જગ્યાએ, તો પછી નીકળીએ.
હા, ધીમે ધીમે નીકળી
અને હાલીને આવ્યો ભાઈ, ઘણી વાર લાગી જાય, સાડા આઠ થઈ ગયા, અડધી કલાક છે હાલીને આવતા. તો હવે નીકળીએ ધીમે ધીમે. તો ફેમિલી અત્યારે પૂગી જશે મોણિયા નાગબાઈ માના મંદિરે. તો અહીંયા કંઈક આવું મંદિર છે અને અહીંયા મંદિર બનવાનું શરૂ છે, તો બસ અહીંયા દર્શન એવું કરી લઈએ. તો ફેમિલી માં નાગબાઈના દર્શન કર્યા અને બસ ચા પાણી પીધા અને હવે અમારે જવાનું છે Satadhar કા રામપર, હજી ઓરું પડશે ત્યાં જાહું. અને જો અહીંયા બહુ મજા આવી, કારણ કે સારું છે અને હજી મંદિરને એવું બનવાનું કામ શરૂ છે. જો અહીંયા આવું કંઈક છે ને બહુ મસ્ત છે અને મજા આવી, ચા પાણી પીધા ને હવે નીકળીએ. તો ફેમિલી પૂગી જશે Satadhar અને બસ હવે જો પહેલાં તો જવાનું છે નાવા, મારા ને રમેશને બેન.
હમ ના આવી
રમેશને કારણ કે સવાર સવારમાં ઠંડુ પાણી હોય કુંડમાં તો મજા આવે નાવાની એમ જઈ અને નાઈને પછી આવું દર્શન ને એવું કરવા. તો ફેમિલી અત્યારે આપણે પૂગી જશે કુંડી અને બસ જો નાવાનું છે, પણ ઠંડી તો બહુ છે એવું છે. રમેશ તો આગા આગા ભાગે ખબર છે નાવાનું હે ને, તો સામે બાળકોનો પ્રવાસ આવેલો છે ને બધા જો અહીંયા નાવા આવે, ફોટોશૂટ ને ફોટા ને એવું પાડતા હોય બધા.
નાવાનું છે મારે.
ખાસ તો નાવાનું એટલા માટે છે કેમ કે મારે છે શનિવાર, એટલે નાવું તો પડશે જ તે, કારણ કે નાયા વિના નહીં હાલે. શનિવાર છે એટલે નાવાનું છે. હમ તમારે નાવું ને?
નાવું તો હે મારે.
હમ તો ભાઈ તૈયાર શા છે, તો હવે નાહી નાખીએ અમે બે. તો ફેમિલી આપણે નાહીને તૈયાર થઈ ગયા છીએ ને બસ જો હવે જવાનું છે દર્શન કરવા. રમેશ તે તો નાહી નાખ્યા કા રમેશ?
હમ હા,
નાહી નાખ્યા ને? હા, કાંઈ નહીં નાહ્યા, હાથ પગ ધોયા ખાલી.
હાથ પગ તો હશે તમારે.
હા, હાથ પગ ધોયા ને ભાઈ. મારે તો હું શનિવાર હતો કે એટલે મારે તો નાવાનું જ હતું, ગમે એટલી ટાઈટ હોય તોય તે નાવાનું તો હતું જ તે. તો હું તો જો નાહી નાખ્યો ને મસ્ત આમ આમ હાવ ફ્રેશ થઈ ગયો અત્યારે તો. માથું ને એવું દુખતું થોડું થોડું, ગાડી આગતો હોય એટલે, પણ એ હંધું સારું થઈ ગયું ને આમ બહુ બહુ આમ આખું શરીર હાવ આમ મસ્ત થઈ ગયું ને. હવે જવાનું આગળ દર્શન કરવા. મારે શનિવાર છે એટલે મારે તો કાંઈ ખવાય નહીં, પણ રમેશને પ્રસાદી લેવી તો મોકલશું. કા રમેશ જાવ ને?
હા, જવાનું શું?
હા, થેલો પેક કરે છે અને રૂમાલ મોકલવા અહીં ફૂંકવા, તો ઘડીક વાર અહીં બેસીશું, ફૂંકાઈ રહે કે પછી જાવું. તો ફેમિલી જો ઘડીક વાર ફોટા ને એવું પાડ્યું, રીલ ને બનાવી. રીલ બહુ મસ્ત મસ્ત બનાવી છે, કારણ કે બહુ આવડે નહીં મને તો, હાલ તો આવડે ખાલી. જોવી તો ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે આપણી Rupa Aravind Vlogs, એમાં મુલાકાત કરજો. અને બસ જો હવે જવું છે દર્શન કરવા. જો ભાઈ, હા રૂમાલ લઈ લો નકર કોક લઈ જાય અહીં જરા.
હાલો દર્શન કરવા જાય. કઈ રૂમ? ભલે લઈ જાય તો બીજું એને કાંઈ લાગશે.
હા, તો દર્શન ને એવું કરી આવીએ.
Few inches later.
તો ફેમિલી આપણે દર્શન ને એવું કરીને આવ્યા છીએ અને રમેશ ગયેલા છે પ્રસાદી લેવા, કારણ કે એને શનિવાર નહોતો એટલે પ્રસાદી લેવા જાય. મારે શનિવાર છે એટલે હું ન જો. બસ જો એ હવે અંદર ગયેલા છે ને આપણે બહાર ઊભા પ્રસાદી લેવા ગયેલા છે, કેવા આવે કોને ખબર. હજી અમારે જવાનું છે Rupal માં રામપરા. એટલું બધું ખાવાનું, એટલું બધું કેટલું ખાધું એમ પણ.
હું તમે શનિવાર રહેલા છો, હું થોડો રહેલો છો ભાઈ.
હા તો પણ પ્રસાદી લેવાનું ક્યાંય ના ભાઈ, પેટ ભરીને ખાવાનું ન હોય.
પ્રસાદી રહેવાનું વાર તો લાગે ને, થાળી ધોવાની હોય, ચાર પાણી ચાર કટકે લૂસવાની હોય, ખાતા વાર ન લાગે એટલે ધોતા વાર લાગે.
હા હા એવું છે, એ વાર લાગે એમ કરી તમારે.
<laughs>
હવે નીકળવું ને રામપરા.
હાલો થી નીકળી રામપરા.
A few moments later.
તો Finally પૂગી જશે રામપરા અને હવે જઈએ અંદર દર્શન કરવા. માં મળે તો સારું કા રમેશ?
હા, એ તો નસીબમાં હોય તો મળે, ન મળે.
હા જો આ કઈક ગેટ છે આવો, અહીંથી જવાનું અંદર.
હા
તો ફેમિલી અત્યારે જો માના દર્શન કરીને આવ્યા, કારણ કે અત્યારે હતા જ તે અહીંયા રૂપલમાં, તો એના દર્શન કરીને આવ્યા. ના વીડિયો ને બનાવવા દેતા પણ ફોટો અમને પાડવા દીધો, તો એક એક ફોટો પાડ્યો કા રમેશ?
હા, એક એક ફોટો પડ્યો. આપડે ભાગમાં હતા તે આપણે દર્શન થઈ ગયા, નકર દર્શન થાય નહીં.
હા હમ કાલ તો નકર Madhada હતા ને આજ જો અહીંયા હતા તો દર્શન થઈ ગયા ને. જો જમવાની ને બધી વ્યવસ્થા છે અને હાવ શાંત વાતાવરણ છે આમ.
બહુ આમ અહીંયા બેહવું એમ જ થાય એવું મસ્ત વાતાવરણ છે ને અહીંયા આવીને બહુ મજા આવી. હું તો અહીંયા બે ત્રણ ફેરી આવી ગયો, એટલે ગમે ત્યારે Satadhar ની બાજુ આવતા હોય એટલે આ બાજુ આવું જ તે, કારણ કે ભાગમાં હોય તો માના દર્શન થાય, ક્યારેક જ નિશા હોય, નકર તો દર વખતે થાય જ છે. તો બસ જો અહીંયા બસ દર્શન એવું કરીને હવે પછી અમે થોડીક વાર નીકળીશું. કાં આવે તો ફેમિલી અત્યારે અમે પૂગી જશે એક મેરડીમાનું મંદિર છે અહીંયા રામપરાથી થોડોક અંદર જઈએ અહીંયા મેરડીમાનું મંદિર છે અને બહુ મસ્ત મંદિર છે. તો અહીં દર્શન કરવા આવ્યા હતા અને બસ જો દર્શન કરીને આમ બહુ મજા આવી, કારણ કે નાનું એવું મંદિર છે પણ આમ જોરદાર છે. કારણ કેટલા બધા જો અહીં શ્રીફળ ને એવું છે બધું માતાજીની માનતા ચડાવેલી છે એટલા માટે છે આ બધું જો શ્રીફળ ને એવું.
હા
અને મસ્ત લોકેશન પાસે છે, જો આમ ચારે બાજુ જો તો લોકેશન કેવું મસ્ત છે હંધું ધારમાં છે. અને દર્શન કરીને બહુ મજા આવીને હવે જઈએ. હવે ડાયરેક્ટ ઘેરે જવાનું થાય કે ગમે ના કંઈક આડું એવું કંઈક ધામ આવતું છે તો લેતા જાઉં, નકર બાકી ડાયરેક્ટ ઘેરે વ્યા જાઉં. કા રમેશ?
હા, એ આડું ધામ આવશે તો લેતા જાવ, નકર ડાયરેક્ટ ઘરે.
હા, તો કાંઈ બાકી તો રાખવાનું નથી, ભલે સાંજે પૂગીએ પણ આવે વચ્ચે આવે રસ્તામાં તો બધા ધામ લેતા આવવાના છે. ને હવે જઈએ જો. તો ફેમિલી તો સાવરકુંડલા પૂગવા આવી ગયા ને બહુ તપી ગયા હાવ, કારણ કે પચાસ સાઠ કિલોમીટર એક ધારે ગાડી હાકી એટલે હાવ તપી ગયા. તે જો સોડા લઈ લીધી છે રમેશને પીવી છે. કા રમેશ પીવી છે ને?
હમ.
મારે પીવી ભાઈ, રમેશને બાનું ન કાઢવું, સોડા લઈ લીધી ને પીને પછી પાછા ધીમે ધીમે હાલવા મળશે. તો ફાઇનલી જો પૂગી ગયા.
લે દુખણા લો.
દુખે લેવા આવ્યા?
તો
હા લે ફૂટો તો નહીં ભાઈ કે ટાચકો એવું છે ત્યાં તો પગે લાગી લો.
યાદ રાખ, ઓ રમેશ ને ફૂટી જાય ને તો.
A few inches later.
તો ફેમિલી બાને પગે લાગીને પછી આપણે તો ભાગ્યા થઈ ઘેરે, કેમ કે રઘુભાઈ લેવા આવ્યા અહીંયા. તો હવે લીન પાછા નીકળી ગયા છે.
Six and a half hours later.
તો ફાઇનલી જો પૂગી જશે તળાઈએ ને હવે ફૂલ ટાઈટ વાતી ને તે જો એવું સુલે તાપવા. અત્યારે રોટલી બને કેમ છે ને રોટલી
પાવભાજી બનાવી કે
પાઉંભાજી બનાવી? હા શનિવાર એટલે મારે.
રોટલી? હા, તમારે શનિવાર હોય ને તે.
હા તે જો શનિ જો પાવભાજી ને રોટલી ને એવું છે તો કઈ મને તો કઈ ખબર નહીં. હા શું બનાવે?
હા, શું હોય, તમારે શનિવાર હતો ને તો હું બનાવી નાખું એમ થાકી જાય છો.
હા થાકી ગયો. તો જો પાવભાજી ને એવું બનાવે એમ કે છે, તો હવે ખાઈ લેવું અને પછી બહુ ભૂખ લાગી છે. શનિવારે એલો છો સવાર દીનું કાંઈ વસ્તુ ખાધું નહીં, ખાલી સોડા પીધી છે એકવાર. અને જો પૂગી ગયા ઘેરે. કેટલા બધા હાથ થઈ ગયા. જાય તે એકારે વ્યા જાય ને બધા આવે તે બધા એકારે આવે એમ થાય. કાં ને
બીજી ન હોય ને તો કોઈ ન હોય.
હા, ન હોય તો કોઈ ન હોય.
હા, આવી રીતે આપણે બધે કઈ.
એમ જો આટા મારે લે લે લે
એમ ન હોય,
એમ લે.
એમ ન હોય, એમ ફરવું હોય
હા લે તો
લે લે કરે તો
એને પગે લાગવા આવે ને તો શરમ લાગે કે બ્લોગ શરમ ને
તે બંધ કરી નાખો ને,
પગે લાગવા શરમ લાગે હતી.
તે બંધ કરી નાખો ને.
કેવા માણે ડો પગે લાગવા મેં શરમ લાગે, હું કાલી રસ લીધો. પગે લાગ્યો ભાઈ.
કાંઈ ઠેરી જાત્રા કરે પગે તો લાગુ પડે.
હા, પગે લાગવું પડે. તો જો ઘેરે પૂગી જાય ને હવે ભાઈ બહુ થાકી ગયો ને આખું બહુ દુખે છે. અને બસ જો આજનો Vlog બસ અહીંયા સુધી જ. Vlog ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.